વડોદરામાં કરવા ચોથ વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. VADODARA શહેરમાં આર્યકન્યા વિદ્યાલય ખાતે પૂર્વના રાજ્યોમાં ઉજવાતા કરવા ચોથ તહેવારની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પતિના દીર્ઘાયુષ્ય, પરિવારના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે સૌભાગ્યવતી સ્ત્રીઓએ સોળે શણગાર કરી નિર્જળા ઉપવાસ રાખ્યો હતો. દિવસ દરમિયાન ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં પારંપરિક ભજન, કીર્તન, રમતગમત અને અંતાક્ષરી જેવા કાર્યક્રમો યોજાયા હતા. રાત્રે ચંદ્ર દર્શન બાદ સ્ત્રીઓએ પોતાના પતિના હાથથી પાણી ગ્રહણ કરી ઉપવાસ પૂર્ણ કર્યો હતો. હિન્દુ ધર્મમાં વ્રત અને તહેવારોનું વિશેષ મહત્વ છે. ભારતીય સ્ત્રીઓ પોતાના પતિ અને પરિવારના કલ્યાણ માટે આ વ્રતો અચૂકપણે કરે છે. કરવા એટલે માટીનું વાસણ અને ચોથ એટલે ચતુર્થી. આ દિવસે માટીના કરવાના વિશેષ પૂજન સાથે સૌભાગ્યવતી સ્ત્રીઓએ પોતાના જીવનસાથીના લાંબા આયુષ્ય માટે ઈશ્વર સમક્ષ પ્રાર્થના કરી હતી. વડોદરામાં આ તહેવારની ઉજવણી શ્રદ્ધા, આનંદ અને સંસ્કારના સંગમ સાથે યોજાઈ હતી.
સાઈડનો તહેવાર છે, પરંતુ અમે છેલ્લા 25 વર્ષથી અમારા ઘરે આ તહેવાર અમારા ગ્રુપના જોડે ઉજવીએ છીએ. એમાં બધા ગુજરાતી, હિન્દી ભાષી બધા જ હોય છે અને સવારથી અમારા બધાના પત્નીઓ અમારા માટે ઉપવાસ કરે છે, બાળકો માટે ઉપવાસ કરે છે, એમના સ્વાસ્થ્ય માટે, ઘરની સુખ સમૃદ્ધિ માટે. અને પછી સૂર્ય ઉદયથી લઈને પછી ચંદ્રનું દર્શન કર્યા પછી આ ઉપવાસને તોડીને અને પછી અમે એમને પાણી પીવડાવીએ છીએ, પછી આ ઉપવાસનો અંત થાય છે. આ ઉપવાસની પ્રથા વર્ષોથી છે અને એ આવા ઉપવાસ કરીને એ લોકો ધન્યતા અનુભવે છે અને અમને બી પોતાને ધન્ય લાગે છે.
કેટલીક વાર એવું પણ બન્યું છે કે દિનેશભાઈ પણ ઉપવાસ.
હવે પહેલાં કરી લેતા હતા, પણ હવે તો ઉપવાસ આપણાથી થતો નહીં ભાઈ.